હે કે ગાયું ના એ ગોવાલિયા જટ ગાયું લઈને આવો જો. ગાયું ના ગોવાલિયા જટ ગાયું લઈને આવો જો. જેના વાછરું ભાંભરે ને વલખા અમારે રે ગોવાલિયા જટ ગાયું લઈને આવો. કે ગાયું ના એ ગોવાલિયા જટ ગાયું લઈને આવો જો. આહા વાછરું ભાંભરે ને વલખા મારે રે ગોવાલિયા જટ ગાયું લઈને આવો જો. અને ઈ રે આહા ઈ રે રે ગાયું ના દૂધ મેં તો તાહળિયું માં પીધા જો. ઈ રે ગાયું ના દૂધ મેં તો તાહળિયું માં પીધા જો.
ઈ ગાયું ભૂખી લઈ આવું, મને મારો ઠાકર ઠપકો આપે જો. ગાયું ના ગોવાલિયા, તમે ગાયું લઈને આવો જો. વાછરું ભાભરે ને વાલકા મારે રે ગોવાલિયા, ચટ ગાયું લઈને આવો, ગાયું લઈને આવો. ગાય છે એ આપણી ભારતીય સંસ્કૃતિની માં છે, એના માટે આપ એના રક્ષક છો. એટલે ઉદાર હાથે આ ગૌશાળામાં આપનું ડોનેશન આવશે તો મા ભગવતી આપણને અનેક ગણું આપશે. મૂળ વાત ઉપર એટલા માટે આવું છું કે કેટલા જન્મની મા તારી કમાણી છે કે અખિલ બ્રહ્માંડનો માલિક તારા આંગણે લીલા કરવા આવ્યો છે. હવે તમે જુઓ, નંદબાવાના નેહડે, નેહડો એટલે નેહ નીતરતો એને નેહડો કહેવાય, પ્રેમ નીતરતો એને નેહડો કહેવાય. ઘણા મકાનના નામ હોય આનંદ ભુવન, પણ ડેલીમાં દાખલ થાવ તો હોળિયાડા બે દી હોય, ખડકાઈ ગયેલી હોય, પ્રગટાય એટલી વાર હોય. હા, પણ આ તો નેહડો, અમારે નેહડે આવજો બાપ. હે, એટલે કે છે એક બાઈ ઊભી છે નેહડાની બાજુમાં, એક બાઈ છે. એ બાઈ છે કોણ? સાક્ષાત લક્ષ્મીજી હો, જેના માટે આ દુનિયા ચકડોળે ચડી. એ શું ડોકા તાણતી હતી કે નંદરાણી, આહા, નંદરાણી જો મારા હામું જોવે તો વિનંતી કરું પાણીની બે હેલ ભરી આવી દઉં. અને એમ કે હા ભરી આવી દ્યો તો પાણીયાના ગોળા ભરતી આવું, કાલિયા ઠાકરના દર્શન કરતી આવું. હે, એટલે કાગ કે છે, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે. ક્યા વાત? ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે. એને પ્રીતેથી પ્રીતેથી ભરવા છે મારી તારા પાણી રે નંદરાણી, તારા માગના રે. કેટલા આ જન્મની કમાણી રે માતાજી તારા માગણા રે.
ક્યાં વાત! અને એક બાજુ લક્ષ્મીજી ઊભા છે ને એક બાજુ ઇન્દ્રાણી અને બ્રહ્માણી ઊભી છે. એ શું કહે છે નંદબાવાના નેહડે? સાહેબ, યદુવંશનું ઓઢણું તો જુઓ કે કેવું મોટું છે. હે, પછી વ્રજનો આહિર હોય કે રામપરાનો આહિર હોય, સાહેબ વર્ષોના સંસ્કાર આ જ્ઞાતિની માલી પાર પડ્યા છે. એટલે કે છે કે કર્મા લઈ કુરડીને ઊભી ઇન્દ્રાણી રે, કર્મા લઈને કુરડી ઊભી ઇન્દ્રાણી, અને ભીખરે માગે છે સાસુની બ્રહ્માણી, જીવે નંદરાણી તારા એ માગણા રે જી. પાડોના મજાદરનો કવિ ચારણ દુલાભાયા કાગ એમ કે હે નંદરાણી, ઇન્દ્રાણી, બ્રહ્માણી, તારી છાસુની ભીખ માગવા આવે, હે મા તારા કેટલા જન્મની કમાણી છે. બહુ સાચી વાત છે. પદ પ્રાપ્ત થાય ને તો જન્મો જન્મની કમાણી હોય ત્યારે પદ પ્રાપ્ત થાય. પરમ પૂજ્ય મોરારી બાપુ એક સરસ વાત કરે છે કે તમે શ્રીફળ વધારવા જાઓ મંદિરે, ચોથા ગાય શ્રીફળ તૂટે એનો અર્થ એવો નથી કે આગલા ત્રણ ગા નકામા છે. ત્રણ ગાય ખોખરું કર્યું ત્યારે ચોથા ગાય તૂટ્યું છે. સાહેબ, અહીંયા આપણે આ ફળિયામાં બેઠા છીએ, આમાં આમાં મારાથી માંડીને તમે બધા આમાં કોને સારું નથી થવું કયો જી મને? આખી દુનિયાને સારું થવું છે. સારું થવું હોય તો જ પ્રયત્ન કરવાના છે ને, ખરાબ તો છે. બોલો, ખરાબ થવા માટે પ્રયત્ન ન કરવાના હોય, સારા ન થાય એટલે ખરાબ થઈ જાય. આ લુગડાને ઉજળા કરવા હોય તો ધોવા પડે, મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નથી કાંઈ. ન ધોવો એટલે મેલા થઈ જ જાય. રાજુલાની બજારમાં હાવણના હાવણની ખરીદવા જવાય, કચરાના ગાડા ભરવા ન જવાય, તો વાલો નહીં એટલે હોયો જ આવે એની મેળે મેળે સાહેબ. એટલે કે છે, શું કે છે કે હે માં, આ કેટલા જન્મની. અમારે જુનાગઢના નરસિંહ મહેતાને કોઈ એમ કહેતું ને કે કુંવરબાઈનું મામેરું ભગવાન પૂરી ગયા, તો શું કહેતા ખબર? મારો હરી કરે સાચું બાપુ, કેવું સમર્પણ છે. હું એક વાત કરી દઉં વચ્ચે. કુંવરબાઈના મામેરા વખતે જ્યારે એને સાસુ બધા મેણા મારતા હતા ને, એમાં નરસિંહ મહેતા આવ્યા, પણ હાથમાં કડતાલું, સાધુડાની મંડળીયું, ખોખરું ગાડું અને કીર્તનો ગાતા આવે.
કે રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. મારા રામનું રટણ, મારા કૃષ્ણનું રટણ, મારા શિવનું રટણ હાજ હવારે, બીક પછી કોની અમારે. મારા રામનું રટણ, એ મારા રામનું રટણ, મારા રામનું રટણ હાજ હવારે, બીક પછી કોની અમારે. એક બાજુ કુંવરનું કુંવરબાઈ ઉપર મેણાના મેં વરહે છે, કોઈ આવ્યું નથી ને કોણ આવશે? નાની કોટી મંડળી, કડતાલું સાધુની મંડળી. દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે, આ દુનિયા દો રંગી વાલા, દુનિયા દો રંગી, દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે, પણ વાત બધી તારે દુવારે, બીક પછી કોની અમારે. વાત બધી તારે દુવારે, બીક પછી કોની અમારે. રામ રટન સાંજ સવારે, બીક પછી કોની. કુંવરબાઈની આંખમાંથી આંસુની ધાર છે, મેણાના મેવ રહે છે. એમાં કોકે કીધું તમારા બાપુજી આવ્યા મામેરું લઈને, જોયા તો સાધુડા ભેળા, કડતાલું, ખોખરું ગાડું. કુંવરબાઈ રોઈ પીડ્યા સાહેબ. મારા જુનાગઢનો ઇતિહાસ એમ કે છે કે કુંવરબાઈના આંસુ જોઈ નરસિંહ મહેતા એમ કહે છે, કેમ રોવા માંડી બેટા, કેમ રોવા માંડી? પિતા એને મેલા ધોલા ધોતી ફાળિયાથી દીકરીના આંસુ લૂછે છે અને શું કહે છે, કેમ રોવા માંડી બેટા? અરે પિતાજી, આના કરતા તો ન આવ્યો હોત તો સારું હતું. આવી દિશામાં મારું મામેરું લઈને આવે, એક બાજુ મને મેણાના મેવ રહે છે, આવું મામેરું લઈને આવ્યો. નરસિંહ મહેતાએ શું કીધું ખબર? આવશે બેટા, આવશે, જેને શરણે હું છું ને મારો સામલિયો આવશે બેટા, લાજ રાખવા આવશે મુંજામાં. અને આવ્યો સાહેબો, અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો, પણ એવો આવ્યો નરસિંહ મહેતાનો વાણોતર થઈને આવ્યો સાહેબ. કલ્પના તો કરો સાહેબ. હે, પૂછ્યું કોણ છો? તો નરસિંહ મહેતા છે ને, એના અમે વાણોતર છે. એને કોઈ એમ કહેતું કે નરસિંહ મહેતાને કે મામેરું કુંવરબાઈનું ભગવાન પૂરી ગયા એવું સાંભળ્યું, તો કે મારો હરી કરે સાચું બાપા, સમજ્યું? અને એ જ નરસિંહ મહેતાને કોઈ આવીને એટલું કીધું કે તમારો દીકરો ગુજરી ગયો, તો કે મારો હરી કરે સાચું બાપા. તમે જોઈ સ્થિતિ? સુખમાંય મારો હરી અને દુઃખમાંય મારો હરી સાહેબ.
એને નરસિંહ મહેતો કહેવાય ને. અટાણે ઘણા બીડીની જોડી ભૂલી ગયા ને આપણે એમ કહી તમારી બીડી પડી રહી, શું કે ખબર મારું હાવ નરસિંહ મહેતા જેવું છે. એમ નરસિંહ મહેતો શિવાજી બીડી ભૂલ્યો તો, નરસિંહ મહેતા તો સંસાર ભૂલ્યો તો ને એનો તો કાપો વાર્યો છે. એમ નરસિંહ મહેતો ન થવાય ભાઈ. હે હેજી નથી મફતમાં મળતા રે એના મૂલ ચૂકવવા પડતા સંતને. રે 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 ભાઈ, નથી મફતમાં મળતા. હા, એ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને. રે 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 ભાઈ, નથી મફતમાં મળતા. ક્યા વાત! સાંભળજો એક કડી. ભરી બજારમાં કોક વેચાણા, કોક તેલ કલામાં તળતા. એ ભરી બજારમાં કોક વેચાણા, કોક તેલ કળામાં તળતા. પોતાની પત્નીને એ જ દાનમાં દેતા, દિલના જેનાનો ડરતા સંતને. સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. આજે જોગાનો જુગ જલારામ જયંતિ છે ભાઈ. હે જલારામ જલિયાણ જોગી એ પોતાની પત્નીને પોતાની પત્નીને દાનમાં દેતા, દિલડા જેનાનો ડરતા સંતને. સંતપણા રે ભાઈ નથી. આજે જલારામ જયંતિ છે એટલે એક નાની એક વાત કરી દઉં સાહેબ, મને અંદરથી આવે છે. એટલે વીરપુર ને આંગણે જેદી સંતનું રૂપ લઈને પ્રભુ પધાર્યા, આ બહુ સરસ ઘટના છે સાહેબ. જલિયાણ જોગીને કોઈ જઈને કીધું કોક સાધુ આવ્યા છે, યાચક બનીને આવ્યા છે. જલારામજી આવીને જોવે છે, ડગમગતા દેહ હાથમાં.